બ્લોગિંગ બંધ કરી દેવાનું પ્લાન છે, કેમ થશે?
કદી.
આઈ એમ હેપી એમ તો કે આજથી બ્લોગ નહીં આવે અમારા.
ઓછું તો આવે નહીં, તો શું કરું? મારો મુઝે મારો, और जोर से और जोर से और जोर से, इतना कुछ नहीं होता.
Hey guys, welcome back to my YouTube channel. તો આજે ચાર દિવસ પછી બ્લોગ ચાલુ કરી, ત્રણ ચાર દિવસથી બ્લોગ જ નથી બનાવ્યા. સવાર સવારમાં ગયા હતા અમે લોકો શાકભાજી લેવા માટે અને શાકભાજી ઢોળી નાખી.
ટમેટા ખાલી ઢોરાણા, એમાં તો કે દર નાખી.
એક ટમેટો અહીંયા પીડું, એક ટમેટો અહીંયા રહ્યો. હાલ્યો.
ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું.
અટાણું લેવા જવાનું બાકી છે, ખાલી લોટ જ. અટાણુંનો મતલબ શું થાય પલકને નથી ખબર, તો તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો અટાણું એટલે શું થાય.
કાં તો રાશન કહેવાય, કાં તો કરિયાણું કહેવાય, કાં તો અટાણું.
કાં તો અટાણું કહેવાય.
What is અટાણું?
લઈ લ્યો.
નાના મોલે જવાનું છે, ત્યાં હજી ઘરની લિક્વિડની બધી વસ્તુ લેવાની છે, એ પણ લેવા જવાનું છે. ચાર દિવસ પછી સીધું વસ્તુમાં જ આવી ગયા, અમે લેવામાં જ આવી ગયા.
તારા માટે મેં લીધા છે કેળા.
આશીર્વાદ લોટ લાવ્યા ને અમે તો મેં ચાયરો ને તો આવી રીતના અહીંયા મેં આમ જોયું ને, આવું કેમ છે અહીંયા? આ તો મેં તો સાફ છે, તો આમાં નકરા ઝારા ઝારા નીકળ્યા. આમ લોટ મેં ચારીને પછી આવી રીતના આમ અહીંયા જોયું ને તો એ કેટલા ઝારા. અત્યારે આમાં તો નથી, સૌથી પહેલી વાર મેં જોયું ને ચાયરું ને નકરા ઝારા ઝારા. હજી બે મહિના પછી આની એક્સપાયરી ડેટ છે તો પણ ગાઈસ કોમેન્ટ કરી દેજો કયો લોટ ખવાય.
હું ગાઈઝ બનીને કોમેન્ટ કરું છું તો કે મેં ઘઉં લાવો, દળીને ખાવ.
ઘઉં આપણે લાવી તો એ તો મોટું બાચકું જ આવે, તો બાચકું પછી એને સાફ ને ન કરીને તેમાં ધણેડા ને એવું કંઈક પડી જતું હોય ને તેને મારે કઈ રીતે સાફ કરવા, મને એમાં કઈ ખબર પડે નહીં, તો શું કરું કયો? બાચકું વીસ કિલાનું જ આવે ને, ઓછું તો આવે નહીં, તો શું કરું? મારો મુઝે મારો, और जोर से और जोर से और जोर से, ઇતના કુછ નહીં હોતા. આમ જુઓ ગાઈસ, આ જુઓ,
આ ક્યાંથી નીકળે છે પલક આ બધું?
પણ આવી રીતના આમ કરીશ ને તો થઈ જાય છે. જો આમ કરું છું ને આવી રીતના આમ લોટ લઉં ને એટલે થઈ. જો આમાં પાછું ન થયું, આ મેં આવી રીતના હું કર્યું તો કોને ખબર, તો થઈ ગયું. જો કેવું થયું, જો જો પાછું આવ્યું.
આ ગરણામાં નથી ને?
ગણા ક્યાં છે?
ચારામાં.
હે, એમ આમાં થોડું કઈ હોય.
આમાં આમાં નથી ને?
આ તો મારે કેટલું સાફ છે આ બધું, આ વસ્તુ કેટલી સાફ છે આમ જો.
હવાનો નાસ્તો નથી બન્યો ને ત્યાં લપુ આવી જઈશ. લપ સિવાય જિંદગીમાં કઈ કામ જ નથી અમારે. શું સામું હેરાવસ?
હું કરું ગાઈસ, આ લોટ ખાવો જોવે કે ન ખાવો જોવે મને કાંઈ ખબર નથી પડતી. હું કરું
ખાઈ લ્યો, અત્યારે ખાઈ લ્યો.
પછી ઉલટી થઈ ગઈ તો કર લે.
હું નાવા ગયો હતો ને ઘરે સબસ્ક્રાઈબર આવ્યા હતા ને પલકને બંને ઉપર હતા, તો એમને ચિઠ્ઠી મૂકીને ગયા. આ ચિઠ્ઠીમાં આવું લખ્યું છે, તો વાંચીને દેખાડું તમને. હાય, હું હસ્તી હસ્તી અજયભાઈ રામદેવ પુત્ર તથા મારો ભાઈ ઓમ, અમે તમને તમારા સબસ્ક્રાઈબર છીએ. અમે તમને મળવા માટે ઘરે આવેલા. તમે સુતા એવું લાગ્યું હતું એટલે અમે જતા રહ્યા. અને મારો નાનો ભાઈ તમારો બહુ બ્લોગ જોવે છે અને બહુ મોટો ફેન છે અને તમને મળવું. જો કે આ લોકો અમને મળી લીધા છે, અત્યારે પાછા આવ્યા ત્યારે મળી લીધા, પણ ચિઠ્ઠી મૂકવા આવ્યા હતા, આ મેં હામાં મળી ગયા. Thank you so much અમારા સબસ્ક્રાઈબર હોવા માટે અને એટલો પ્રેમ આપવા માટે. અને વાંચવાનું કીધું તો Gujarati મને આવડે નહીં.
Thank you.
ગુજરાતી તને
મને આમ ગુજરાતી મને ઓછું ફાવે વાંચવું, પણ આ ફાવે જ.
અલા એ ભગવાન.
પણ શું કહેવાય, તમારી પાસે વચાવું તું ઈ તો ખાલી ફાકો હતો.
પલકે મને કામ આપ્યું છે સોરા ફોલવાનું. બપોરનું જમીને હાજનું જમવા માટે કે મમ્મી સોરા ફોલ નાખો, એટલે સોરા આપ્યા છે. અડધા આંધી ડબલ તમે સોરા ફોલી નાખ્યા છે.
તો thank you. હર વખતે ગઈશ હું એમને કામ આપું ને તો વ્લોગમાં જ લેવાનું, કામ ન આપું ને તો વ્લોગમાં નહીં લેવાનું. કામ આપ્યું એટલે મને ખબર પડી જાય, જો કામ આપીશ એટલે સીધું વ્લોગમાં આવશે કે આજે પલકે મને આ કામ આપ્યું. આવા પણ માણસો હોય છે ગાઈસ, તમે ચેતીને રહેજો.
આમાં હું જેતીને રહેવાનું કે ડાકુ છું કે ડાકુ છું?
હે યસ ગાઈસ, આમ જો આ કામ બધું કેવું પડ્યું છે અહીંયા. અહીંયા બધા વાસણ એમને પડ્યા છે, એમાં ફ્રીજ ખુલ્લું પડ્યું છે, ફ્રીજ બંધ છે અત્યારે કરેલું. હું ફ્રીજ થોડું સાફ કરું છું. મેં ફ્રીજમાં છાશ ને બધી ધમું છે ને લાવીને દૂધ ને બધું લાવે ને તો એમને અંદર મૂકી દે, તો દૂધ ને બધું બધા ઉતારતા હોય, ઓલા શું કહેવાય એના બાસ્કેટ, હા બાસ્કેટ જે હોય ને એમાં દૂધ ને બધું રાખેલું હોય, તો એ નીચે ઉતારે તો બધાના હાથ અડતા હોય, તો પછી ધમું દૂધ લેવા જાય તો એ હાથ અડેલું એ પણ લાવે, પછી તો ફ્રીજમાં મૂકી દે. ફ્રીજમાં મૂકી દે તો મારે ફ્રીજના ઉપર કાચ છે એ આખો છે ને ધૂળ ધૂળ વાળો થઈ જાય. કોથળીને પાણીથી ધોઈને પછી અંદર ન મૂકે, એવું કામ છે ધમુજીનું. આટલા ચોરા ફોયલા એમાં તો વ્લોગ લેવડાવ્યો. અરે ભગવાન,
એ આ ઢગલો છે હેઠે જતો.
તો ઈ તો હોય જ ને, જો ઉપરથી જે એનું જે ચામડી.
હું એટલા નહીં ફોલ દો, મૂકી દઈશ હમણાં. ખોલી દઉં છું તો પછી તો વાયડી થઈ છે.
એ કામ બીજું પણ હતું તમારું,
આ વાવ દુખે,
બીજું પણ કામ હતું.
વાવ દુખે. બોલ.
કઈ વાંધો નહીં, હું આ ચોરી દઈશ. કામ એ હતું, હજી એક કામ હતું બીજું પણ. ગુવાર આવે ને ગુવાર, એના ઝીણા ઝીણા કટકા કરવાના છે. તમારી પાસે કોણ કરાવે? હા કરે તો હું કરી નાખું છું.
મહાદેવને યાદ પણ કરી લીધા છે. રાત થઈ ગઈ છે અને અમે ડેલી સર્વિસ એક રીલ્સ બનાવીએ છીએ અને બ્લોગિંગ બહુ નથી બનાવતા. બ્લોગિંગ ધીમે ધીમે અમારે બંધ કરી દેવાનો પ્લાન છે. બ્લોગિંગ બંધ કરી દેવાનો પ્લાન છે, કેમ થશે?
કરી દઈ.
આઈ એમ હેપી એમ તો કે આજથી બ્લોગ નહીં આવે અમારા, એવું કહી દે.
નહીં નહીં ગાઈસ, આવશે પણ થોડા થોડા આવશે. આખો દિવસ શૂટ કરશું પણ થોડું કરશું. રીલ્સ કેમ કે ઘણા બધા ફેમિલીમાં ઘણી બધી છોકરા છોકરીઓને પ્રોબ્લેમ હોતી હોય છે, એના ઉપરથી છે ને રીલ્સ બનાવી છે. અને તમે કોમેન્ટ કરો છો કે હવે પલકને દુઃખ આવ્યું લાગે છે એટલે પલક હવે આવી રીલ્સ બનાવે છે, તો એવું કાંઈ જ નથી ગાઈસ. અમે છે ને બધાની પ્રોબ્લેમના હિસાબે છે ને વિડીયો આવા બનાવી છીએ કે એ લોકો પણ આ વિડીયો જોવે અને થોડુંક માઇન્ડમાં લાવે અને સરખી રીતના રહે.
આને શું પ્રોબ્લેમ? ખાઈ કે ટાંકિયા તોડે છે.
હમ ખાઈ ખાઈને આમ જો કાંઈ નથી, હું તમે તે.
દોઢ વર્ષ પહેલા હું રીલ્સ બનાવતો, કોઈકની પ્રોબ્લેમ હોય, કોઈકની લાઈફમાં કંઈક દુઃખ હોય તો એને સમજી અને સમજાવતો અને એને ડિપ્રેશનમાંથી દૂર કાઢતો. તો ધીમે ધીમે એ લાઈન પાછી પકડવાની ચાલુ કરી છે. કોઈકનું સારું થાય તો એની દુઆ મળે છે, એનાથી લાઈફમાં બહુ બધો ફરક પડ્યો છે. તો હવે ચાલુ પાછું ચાલુ કરવાનો પ્લાન છે અને બ્લોગિંગ થોડું ઓછું કરી દેવાનો પ્લાન છે.
ઘરની બધી વસ્તુ લેવાની હતી તો બધી વસ્તુ લેવા માટે જઈએ છીએ. તો અમુક કરિયાણું કહે છે, કરિયાણું મેં કીધું નથી કીધું. રાશન.
આ રસ્તામાં એને કંટાળો આવ્યો એટલે એ ઓલા મને આપે, તમે માગી લ્યો એમ.
તો હાથ રહી ગયો મારો, બ્રેક મારીને, સ્પીડ કરીને બ્રેક મારીને ચલાવી લો.
મોલે પહોંચી ગયા. આ છે ને ડીમાર્ટ મોલ નથી, બીજો મોલ છે. ઘણા લોકો કમેન્ટ કરીને કહે કે તમે ડીમાર્ટ મોલમાં ના પાડીથી જવાનું, તો પણ જાઓ છો. તો આ ડીમાર્ટ મોલ નથી, બીજો મોલ છે. આ પંખાનો અવાજ આવશે પલક, બહાર બીજે જાય ને તને એક જગ્યાએ પંખા નીચે ઊભાનું મળ્યું, બીજે જાય ને
ગરમી થાય. હાલો બસ અહીંયા એટલે વસ્તુ જોવાની હતી એટલે ઊભી હતી.
ખાલી જોજે જ, લેતી નહીં હતો તારે.
તું કામ લાવ્યો?
જોરમાંથી બોલ ને.
તું કામ લાવ્યા? તું કામ લાવ્યા? તો શું કામ લાવ્યા?
ગયા વખતે હું લિક્વિડ લઈ ગયો હતો ને, એ લિક્વિડ એને કપડાં ઝાંખા ધોઈને દે છે એમ કે બોલો. એ પણ ખબર પડે, માઇનોર જે ફરક પડ્યો ને એ પણ એને ખબર પડે. તને એ તને ખબર પડે કે આમ થોડોક ફેર પડ્યો કપડામાં.
હમ કપડાં મશીનમાં ગાઈસ હું ધોઉં છું, લિક્વિડ યુઝ કરું છું, તો મને એટલી તો ખબર પડે ને કે આ લિક્વિડથી મારા કપડાં ઝાંખા પડી જાય છે અને આ કપડાં આ લિક્વિડથી કપડાં સારા રહે છે, એટલી તો ખબર પડે ને.
સોરી, ભૂલ થઈ ગઈ. ગર્લ્સને કોઈ ન પહોંચી શકે
બસ આ બધામાંથી લિક્વિડ બેસ્ટ કયું આવે છે મશીન માટે કેજો ને, મને ખબર જ નથી.
કપડા માટે, મશીન માટે નહીં.
કપડાં માટે હા.
ફાઇનલી ગાઈસ ખરીદી થઈ ગઈ છે.
હું નથી ઉપડતું.
ચોવીસો રૂપિયાનો ચાંદલો કર્યો પલક આજે.
ઘરે પહોંચી ગયા ગાઈસ.
ગાઈસ ને ધીરે ઘડીક પાછળ
એ તમારા હેર તો જો, તમારા ધૂળ ધૂળ વાળા બહુ જ, એટલે બહુ જ ગાઈસ ધૂળ છે ને બારે બહુ ઉડે છે, હદ બારી ઉડે છે. રોડ બની ગયો છે ને તો પણ ધૂળ ઉડે. તમે ચાવીને વાટે છે, ચલો મહાદેવ.
ઘરે આવી ગયા હતા ને ગાઈસ, ઘરે છે ને હું બહાર ગયો તો બે કલાકથી બે કલાકથી પાછો રિટર્ન આવ્યો તો પલકે મારા માટે બનાવ્યું છે પનીરનું શાક, પનીર ટીક્કા મસાલા. મને તો એમ થાય છે કે થોડા ટાઈમ પછી અમે હોટલ ખોલવાના છું નાની એમથી. એની અંદર રસોઈ હશે, હાજીર છે પલક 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 પલક.
સરનેમ
ઓ બાપા,
પો કઈ પગે લાગે.
પોકરીને પગે લાગે એમ કહું. આ મોઢું કામ તને બધા ઓળખે જ છે, મને ધોલ મારી લીધી આ રીલ્સમાં.
એવું થોડું બોલાય, શરમ કરો શરમ. ફેમિલી જોતું હોય આપણા બ્લોગ.
ફેમિલી જોવે છે એટલે કઈ બોલતો નથી, નકર તો હું ઘણું કેવું, ફેમિલી બોલે એટલે કઈ નથી કેવું મારે.
ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર ને એડિટિંગ મારું કમ્પ્લીટ થઈ ગયું છે આજે. ડન ડન ડન. સવારમાં ઉપાધિ નહીં આવે તો સૂઈ જવું છે અને સવારે પાછું ચાર વાગે ઉઠી જવાનું છે. ચાર વાગે પાછું ઉઠીને દોડવા જવાનું છે. હમણાં ઉઠવાનું બહુ વહેલું કરી નાખ્યું છે અને બ્લોગિંગ થોડુંક ઓછું થાય છે, રીલ્સ બનાવી છે એના હિસાબે. તો એડજસ્ટ કરી લેજો. તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો. અહીંયા જોવે છે રીલ્સ. ચાલો bye bye. One million complete થઈ જવાના છે. આ વિડીયો આવશે તો આઠ લાખ સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. Bye bye.
આશીર્વાદ આટા લાવ્યા તો એમાં મેં લોટ ચારીને છે ને જે આમ
પાછું.
ગાઈઝ, અમે આશીર્વાદ.